અંકલેશ્વર વાલિયા ચોકડી ડિસન્ટ હોટલ પાસે 4 દિવસો બાળકને ત્યજી માતા ફરાર. જૂના નેશનલ હાઈવે 8 પર ડિસન્ટ હોટલ પાસે રોડ અડીને આવેલ કેબિન પાછળ બાળક બિનવારસી હાલતમાં મળી આવ્યું. બિનવારસી બાળક માટે બી ડિવિઝન પોલીસ દેવદૂત બની આવી, તેને સારવાર હેઠળ ખાનગી હોસ્પિટલમાં ખસેડી. ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર પુનઃ આમને સામને. ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા અને આમ આદમીના ઉમેદવાર ચૈતર વસાવા એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ કર્યા. અંકલેશ્વર જૂના દીવા સહિત ત્રણ ગામમાં ચૂંટણીલક્ષી કામગીરી કરવા પહોંચેલી મામલતદાર ટીમને પ્રવેશબંધી ફરમાવી. એક્સપ્રેસવે હાઈવે અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા જૂના દીવા, પુનગામ અને નાંગલ ગામમાંથી જાકારો અપાયો. ચૂંટણીનો બહિષ્કારને લઈ ચૂંટણીલક્ષી કોઈ પણ કામગીરી કરવા ન આવવા જણાવી ગામમાં અધવચ્ચેથી પરત કર્યા.